ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આપણે આવી ગયા છીએ ખેતરમાં. કાલે કીધું હતું નેક કરવાની બાકી, હોચ કરવાની, તો નેક હોચ કરવા આવ્યા છીએ. અને અમાર તો હો ને, આ તો શિયાળામાં વરસાદ પડ્યો. જો બતાવો, જો વરસાદ પડેલો રાતે. હું તો ઉઠ્યો તો આને ખબર પડી, પણ ઉઠ્યા એટલે વરસાદ ચાલુ હતો. પણ આપણે આપણું કામ કરી દઈએ. જો એ આટલાથી ને આ બધું હોચ કરવાનું હ, પણ એ તો પપ્પા કરી લેશે. એ આટલાથી ને તે હમણાં દેખાય ને એ સીધા સુધી નેક હોચ કરવાની હ. તો બ્લોગમાં બન્યા રહો, મળે ચાલુ કરીએ નેક હોચ કરવાનું. આ બધું હું કોમ કરતો હોય ને બતાવ ખરા, પણ સારું છે બરાબર, કોઈ બીજો વિડીયો ઉતારવાવાળું હતું નહીં ને અંગાત, એટલે તો મળીએ. તો નેક હોચ કરી દીધી છે. જો જો તમે બતાવું, એકદમ કમ્પ્લીટ. સીધું પાણી જ વારવાનું થાય શેઠ સુધી દેખાય, શેઠ સુધી હોચ કરી દીધી ચકાચક, બરોબર. પહેલાં સીવી હતી ને આવો જુઓ, હજી આ બાજુવાળી ખોરવાની હા, એટલે જો રજા છે તો આપણે આવીશું, નકર પપ્પા કરી લેશે. તો હવે મળે, પછી ગામમાં જવાનું હો. જોઈએ છે એવું કર્યું હતું, કેનું કેનું સેટિંગ કર્યું ના કર્યું. ગામમાં જઈએ, મળીએ તાન. તો છેલ્લે છેલ્લે બતાવે તો મારે ઈંડા આખા ખેતરમાં દેખો ને ચકાચક. આપણે પહેલી વાર હે ને આ નીતિનભાઈ મેડિકલની અંદર આવ્યા. જો આ ભાઈ બંધ, આ ભાઈ કે આખો દાડો ગેમ રમ રમ કરે. નીતિનસિંહ, હું મેડિકલમાં અંદર નહીં આવતો. જો તમે મેડિકલ બંધ.
50 20 કરો ત્યાં.
સ્ટોક લખાવું, સ્ટોક. નીતિન, અંધારો અંધારો આવા.
50 ખર્ચા અંધારું આવે એ ના ચાલે.
અમાર ભાઈ બંધ.
બોક્સ વાળી.
હાલ આવ્યો તા, નીતિશની જોડે વાત થઈ હતી કે અડધો કલાકમાં 28K, 28K થઈ ગયા.
અડધા કલાકમાં નહીં, કેટલા વાગ્યા હતા એ વખત? 10:57.
10:57 થઈ હતી.
11:10 થઈ ગઈ. 11:10, 28.
તો કોની પાર્ટી રેન્ક કી કર તું એનું બન્યું ને એટલે આવે.
2 દિવસ પછી આમાં દુકાન ચાલુ થાય ને એટલે પાર્ટી આવી.
મેં કીધું ખબર હે? તું બે જજે, હું પીરસી દે.
ચલો તાર મળે. તમારે કોઈ કેવું?
બસ યાર, શું કહીએ બીજું? અમે દુકાન કરીએ હવે તો સપોર્ટ કરજે, બીજું તો શું કહીએ?
દુકાનમાં જીમ બનાવે, રાતે કેટલા વાગે ખુલ્લી રાખવાની?
રાતે 12-1 વાગે.
12-1 વાગે સુધી રહેશું, તો સપોર્ટ કરતા રહેજો.
અને હજી જો ના આજના આજ તો તું જોઈએ ને હમણાં એટલે બતાવતો જા ખાલી મોટું મોટું હમણાં કરંટ.
બતાવજો 21 નંબર.
હા, 21 નંબર કરંટથી તમને બતાવતા જઈશું તો ઊભા રહીને, બરાબર. પછી તો કામકાજ ચાલુ થાય એટલે તમને બ્લોગમાં બતાવીશું બધું ટોટલી કામકાજ જેમ થશે એમ બધું જે કામ કરશું બધું બ્લોગમાં બતાવીશું,
બતાવજો. સાફ સફાઈ કરીશું ને એ બતાવીશું, જોઈએ હવે, બરોબર.
બધું બતાવીશું.
તો હું જાઉં એટલે બતાવું. મારે હેડનું છે નોકરી, મને લાગી છે ભૂખ. આ તો નાસ્તો કરી લે, પરેકા છે બે પરેકો કોઈ
હવે જોઈએ અડધો કલાક છે, અડધા કલાકમાં ખાઈ નાસ્તો બાસ્તો કરી દેવા જવું પડશે.
કરી નાખે. ચલો ચલો.
નોકરી જવું પડશે.
જો નીતિશી કહેતા હતા ને એ તો લોકેશન પર આવી ગયો છું. જો હું તમને બતાવું કે આ રહી 21 નંબર દુકાન, બરોબર. દૂધ છાશ બધું લખેલું ને રહી. અને આગળ જોઈ લો, એ બ્રહ્માણી કાલ આવ્યા હતા એટલે જ છીએ, જગ્યા એ જ છે, બરોબર. તો સપોર્ટ કરજો. તુવેર ટોઠાનું ચાલુ કરવાનું છે. પહેલી વાર ફૂલ આ આખો ડ્રેસ તો પહેરતા જ નહીં આ બધા. ONGC વાળા આવ્યો ને, ONGC વાળા એટલે કેટલું કામ ચાલે. રસ્તા બ્લોક ના બનાવ્યો તો શેઠ સુધી વરસાદ હતો, બરોબર. તો મળીએ. તો આપણે આવી ગયા છીએ ઉવારસદ ચોકડી. અડાલજ જાય, ગાંધીનગર જાય અને આર્યો નાદીપુર જાય, બરોબર. આ ચોકડી પર આ કાકાની ફેમસ ચોરાફળી જો બતાવતા. અરે આમાં કાકાની ચોરાફળી એક વખત ખાશો ને, ચોરાફળી તો ઠીક, પણ કાકાની ચટણી જોરદાર હોય. એવું કેવું કાકા? લસણની અને તીખી ચટણી મજા આવી જશે. જો અત્યારે નેકરો ને તો ખાતા જજો, ટેસ્ટ મારતા જજો, બરોબર. અને હું લેવા આવ્યો નાસ્તો કંપનીનો, તો જઈને બતાવો. આ તો ત્રણ જણ આવીએ. અમારા ઇન્ચાર્જ ફોન તો તમે બધા ઓળખતા જ હશો. અરે કદી નાસ્તો નહીં કરવા બેઠા એ. અરે પહેલી વાર હા ને અમારા અંગાત બેઠા, અને હું દર વખત ટોકું એટલે તમે નાસ્તો નહીં કરતા ને મજા નહીં આવતી. અમારા બે તો ચાલુ જ હોય. અને અરે અરે ને ઓન બોલ બોલ કરે, આ તો આખો દાડો ખા ખા જ કરે. આઈ જોડો ચોરાફળી ખાવા.
8:30 ત્યાં 8:30, બે જણા છે, બે રે ઇવનિંગ છે, પણ ટાઈમ જ નહીં જતો. ચાલે તો કેવું તમારે?
હા.
બોલી કાઢો, બોલી કાઢો.
ઘરે જઈએ ને એટલે ઊંઘવાની જ વાત થાય, બીજું કઈ નહીં.
ઘરવાળા કેવું લાગે?
ઘરવાળા તો કંટાળી ગયા. તો હું આપણા ઘરે ગયા હોય ને તો ઊંઘી જ ગયા હોય. આપણે ખાલી જઈને નહીં જોઈને ઊંઘવાની જ તૈયારી કરવાની. એમને જોઈએ એટલે આપણે ખાવાનું મન ના થાય, એ થાક્યા હોય.
અશ્વિનભાઈ બહુ બધી સલાહ આલતા રહી બધા ને. થોડું બોલું કે આ મતલબ કેમેરા આગળ ઓછું બોલું, કઈ એવાની સલાહ ને સૌથી વધારે મને આલું એ આખા પ્લાન્ટ. કેટલા આપણે કેટલા જણ છે? 8 જણ ને, 8 જણા. સૌથી વધારે મને જ શીખા આપે રે અને સમજાવે મને જ. આ તો યાદ આવી ગયું ને એટલે લાગી ચાલુ કરી કહેવાથી. ચલો તાન મળીએ. વાસણિયા મહાદેવ પહોંચી જાય છીએ હવે. એક સેકન્ડ, હરખી બી આવતું નહીં. ચલો દર્શન કરી લો બધાએ રાતના. અને આ બાજુ છે બજરંગ બલી. જય શ્રી રામ. તો આગળ નીકળીએ. તો આ ચોકડી હે ને, હું ઘેર જતો હતો અને રસ્તામાં માર લખુબા, દેવુબા, નીતિનસિંહ અને આજુ પેલા કનુભાઈ પટેલ, અમાર ભાઈબંધ,
વડીલ અમારે
ગ્રુપના વડીલ
હવારે હતા બ્લોગમાં, હવારે હતા, અત્યારે
અમારે હતા અને અત્યારે હતા, બરોબર. આ એન્ડિંગ થશે ને તો આ બધો જોડે એન્ડિંગ થાય.
ફોટો પારા ભાઈ, મારો ફોટો પારો, ફોટો પારો ભાઈ, મારો ફોટો પારો, અલે ફોટો પારો, મારો ફોટો પારો.
તો ઘેર જઈને એન્ડિંગ કરે બ્લોગનું પણ એમ જોઈ રહ્યા.
બસ બસ.
એમ કરણસિંહને તેરવા આયા છીએ રાતે.
અરે બધા
ઈ હોય રાતે એકલા એકલા જીવો
આટલા મને બીક નહીં લાગતી હો, તમને ખબર હે, હું એકલો જ આવું. આવો, હું આગળ બેહવા દઉં, બરોબર.
આટલા લેવા આયા હતા અમે. ઈ હોય ઉતરો બાપ.
મળ્યા તો મને આમ બહુ ખુશી થઈ, બહુ મજા આવી ગઈ. બ્લોગમાં બન્યા રહો.
આ હોટલ બતાવજો મહીસાગર.
બ્લોગ ને એન્ડ આલવાનો.
નહીં અંડાલવાનો, ઘેર જઈને અંડાલવાનો. અરે મહીસાગર પાન પાર્લર, મહીસાગર હોટલ, બાલવા ચોકડી. આ તો મારું ઘર કહેવાય, કોઈ નજીકમાં જ આપણું ઘર.
એ સુરાવા જવા દે.
ચલો દુરાબા,
ચલો તાન ઘેર બાજુ નીકળીએ.
એ હવે ઘર બાજુ નીકળીએ, વરસાદ આવે.
વરસાદ ચાલુ છે. જો હું તો રેનકોટ પહેર્યો ને, એ તો સ્વેટર, પેલો ભાઈ ચાદર ઓઢીને આવ્યો, પેલા સ્વેટર પહેરીને આવ્યો.
જનેરો આવી ગયો.
ચલો તાન, તો હજુ સુધી ઘેર નહીં પહોંચ્યા. એ સરપંચ ચા મારે તો રાતમાં યાર ચાલ નહીં મિલતા. મારા ઘેર જવું, હું નોકરીથી ઘેર છૂટ્યો હું. અરે બધા હું જો બતાવો. ચલો
તમારે લેજો અમુક.
એ ઉપસરપંચ ચા માણસા. ચલો તાન ઘેર પોકીશું, તાન પોકીશું. હવે હે ને વિડીયો એન્ડ કરીએ. બોલે જય માતાજી. ચલો તાન, ગુડ નાઇટ, જય સિયારામ. લાઈક કરજો, ફોલો કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરી દેજો, બરોબર? જીમ બનાવીને જેટલું બધો સપોર્ટ કરજો. જય માતાજી.